નમસ્તે મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણા સમયથી pensioner મિત્રો અને કર્મચારીઓ જેની રાહ જોઈ રહ્યા હતા એ Gujarat Karmayogi Swasthya Suraksha Yojana અંતર્ગત G સિરીઝનું AB-PMJAY-MA card બનાવવા અંગેની કાર્યવાહી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ છે. આ માટે pensioners મિત્રોએ શું કાર્યવાહી કરવાની છે તે અંગે આજે ચર્ચા કરવાની છે. તેથી આ વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો છે. માટે છેલ્લે સુધી આ વિડીયો જુઓ અને પસંદ પડે તો આપના pensioner મિત્રોને અને આપના વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયો જરૂર શેર કરજો.
તો ચાલો આ યોજનાને બરાબર સમજીએ. ખાસ કરીને પેન્શનરો માટે જે આ G સીરીઝ કાર્ડની પ્રક્રિયા છે એના દરેક પગલાં વિશે આજે આપણે વિગતવાર વાત કરીશું.
તો સૌથી પહેલાં તો સારા સમાચાર એ છે કે સરકારે તારીખ 20 સપ્ટેમ્બર 2024ના રોજ એક પત્ર બહાર પાડીને આ G series card બનાવવાની પ્રક્રિયાને સત્તાવાર રીતે શરૂ કરી દીધી છે. મતલબ કે હવે કામકાજ ચાલુ થઈ ગયું છે. પણ સવાલ એ છે કે આ યોજનાનો સૌથી મોટો ફાયદો શું છે? આ યોજનાનો સૌથી મોટો ફાયદો છે 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર. જી હા, દરેક કર્મચારી કે pensioner પરિવારને સરકાર માન્ય હોસ્પિટલ્સમાં, એટલે કે જે એમ્પેનલ્ડ હોસ્પિટલ્સ છે, ત્યાં 10 લાખ રૂપિયા સુધીની સારવાર બિલકુલ કેશલેસ મળશે. આ ખરેખર એક બહુ મોટી રાહત છે.
તો આ કાર્ડ કઢાવવા માટે સૌથી પહેલું કામ શું કરવાનું? સ્વાભાવિક છે કે જરૂરી પુરાવાઓ ભેગા કરવાના. તો ચાલો જોઈએ કે અરજી કરતા પહેલાં આપણી પાસે કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર હોવા જોઈએ.
જુઓ, આખી પ્રક્રિયાને ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. આમ તો મુખ્યત્વે ખાલી ત્રણ જ વસ્તુઓ તમારે તૈયાર રાખવાની છે. ચાલો આપણે એક પછી એક આ ત્રણેય સ્ટેપ્સને બરાબર સમજી લઈએ.
સૌથી પહેલી અને સૌથી અગત્યની વસ્તુ છે એક પ્રમાણપત્ર. આ એ વાતનો પુરાવો છે કે અરજી કરનાર વ્યક્તિ રાજ્ય સરકારના માન્ય pensioner છે. હવે આ પ્રમાણપત્ર ક્યાંથી મળશે? એના માટે તમારી પાસે બે વિકલ્પ છે.
પહેલો વિકલ્પ એ છે કે તમે જે ઓફિસમાંથી રિટાયર થયા હો ત્યાંના વડા અધિકારીના સહી સિક્કાવાળું એક પ્રમાણપત્ર લઈ લો. અને માની લો કે એ શક્ય નથી તો ચિંતા કરવાની જરૂર નથી. બીજો વિકલ્પ પણ છે. તમે જે જિલ્લા તિજોરી, પેટા તિજોરી કે pension ચૂકવણા કચેરીમાંથી pension મેળવો છો ત્યાંના અધિકારીનું પ્રમાણપત્ર પણ ચાલશે.
હવે બીજું સ્ટેપ, તમે જે પ્રમાણપત્ર લેશો એમાં તમારા પરિવારના દરેક સભ્યનો આધાર નંબર લખાવવો ફરજિયાત છે. આ ખૂબ જ જરૂરી છે, કેમ કે જ્યારે કાર્ડ બનશે ત્યારે દરેકનું eKYC થશે અને એના માટે આધાર નંબર તો જોઈશે જ.
અને હવે ત્રીજી અને છેલ્લી વસ્તુ, તમારો pension પેમેન્ટ ઓર્ડર નંબર, એટલે કે પીપીઓ નંબર. જ્યારે તમે કાર્ડ કઢાવવા માટે જશો ત્યારે ત્યાં જે ઓપરેટર હશે એમને આ પીપીઓ નંબર આપવાનો રહેશે. બસ આ ત્રણ વસ્તુઓ તૈયાર રાખવાની છે.
ચાલો, હવે માની લઈએ કે આપણા બધા જ જરૂરી ડોક્યુમેન્ટ્સ તૈયાર થઈ ગયા છે. તો હવે સૌથી મોટો સવાલ એ છે કે આ બધા કાગળિયા લઈને જવાનું ક્યાં? આ કાર્ડ બનશે ક્યાં? અહીંયા એક વાત ખાસ સમજવા જેવી છે. સરકારી ગાઈડલાઇન મુજબ તિજોરી કચેરીઓમાં ઓનલાઈન આધાર અપડેટ કરવાની સુવિધા નથી હોતી. એટલે pensioner મિત્રોએ આ કામ માટે તિજોરી કચેરીએ નથી જવાનું, પણ નજીકના સરકારી આરોગ્ય કેન્દ્રો પર રૂબરૂ જવાનું છે. તમે તમારી નજીકની કોઈ પણ જિલ્લા civil hospital, sub district hospital, સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સીએચસી અથવા તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસી પર જઈ શકો છો. ત્યાં જે અધિકૃત ઓપરેટર હશે એ પોતાના આઈડીથી તમારા જી કાર્ડની અરજી કરી આપશે. મિત્રો, આપે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે, જેથી આપને નવા વિડીયોની અપડેટ્સ મળતી રહે. અને હવે આપણે આ આખી પ્રક્રિયાના સૌથી મહત્વના ભાગ પર આવી ગયા છીએ. એક એવી સૂચના છે જેનું પાલન કરવું ખૂબ ખૂબ જ જરૂરી છે, જેથી ભવિષ્યમાં કોઈ તકલીફ ન પડે. આ વાત બરાબર યાદ રાખી લેજો. પેન્શનરોએ જાતે વેબસાઇટ પર જઈને કોઈ પણ પ્રકારની અરજી કે કાર્યવાહી કરવાનો પ્રયત્ન બિલકુલ નથી કરવાનો. આ યોજનાનું રજિસ્ટ્રેશન ફક્ત અને ફક્ત મેં તમને જે ઉપર જણાવ્યા એ સરકારી આરોગ્ય કેન્દ્રો પર ત્યાંના ઓપરેટર દ્વારા જ કરાવવાનું છે. આજે માહિતી આપી એ અંગેના આપના મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ કોઈ માહિતીસભર વિષય અંગે વાત કરવા મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.